શોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ વાત તમારી ત્રણ વાત તમારી કાર્યક્રમ હેઠળ લોકો સાથે વેપારી એસોસિએશનના પ્રતિષ્ઠિત નાગરિકો નગરજનો સાથે સંવાદ કરવામાં આવ્યો અલગ અલગ મુદ્દાઓ જે પોલીસ તરફથી જાગૃતિના મુદ્દાઓ છે એમના વિશે ડ્રગ્સ સાયબર અવેરનેસ આ પ્રકારના સીસીટીવીની ઝુંબેશ લોકોને જાગૃત કરવામાં આવ્યો સાથે સાથે કેશોદ ટાઉન અને આસપાસના વિસ્તારના જે પોલીસને લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ટ્રાફિક સહિતની સમસ્યાઓને સાંભળવામાં આવી વહેલી તકે આ પ્રશ્નોનું નિરાકરણ થાય એ માટે સ્થાનિક પોલીસની ટીમને છે એ કાર્યરત કરવામાં આવશે આ પ્રશ્નો છે એની ગંભીરતાથી નોંધ લઈ અને એમને ફોલોઅપ લઈ અને એમનું તાત્કાલિક નિરાકરણ થાય એના માટે અહીંયા કેશોદ ડિવિઝનના ડીવાયસપી શ્રી કિશોર પીઆઈ સીને સૂચના પણ આપવામાં આવી છે આ રીતે લોકો સાથે સંવાદ થવાથી લોકોના પ્રશ્નો છે એ પોલીસ વિભાગ સુધી પહોંચી શકે અને એનો ઝડપી ન્યાય અને નિરાકરણ થઈ શકે આ હેતુથી આ હજુનો આ કાર્યક્રમ અહીંયા આયોજન થયું સર ખાસ કરીને આપણે જોઈએ તો રાજ્ય કક્ષાએ જૂનાગઢ નેત્રમે સારું એવું કામગીરી કરી છે તો સર જૂનાગઢ જિલ્લાના જે તાલુકાઓ છે મોટા તાલુકાઓ સર નેત્રમ શાખા જે રીતે જૂનાગઢ કામ કરી રહી છે એવી જો કામગીરી તાલુકા લેવલે થઈ છે ટૂંક સમયમાં જ કેશોદ ટાઉન અને માંગરોળ આ બંને ટાઉનમાં સાડા ચારસોની આસપાસ કેમેરાઓ છે નવા એડ કરવામાં આવી રહ્યા છે એનું હાલ સેકન્ડ ફેઝનું કામ છે એ ઘણું પૂરું થવાને આરે છે ખૂબ ઝડપી આ સીસીટીવીનું નેટવર્ક કેશોદ અને માંગરોળ બંને ટાઉનમાં જે રીતે જૂનાગઢ શહેરમાં નેત્રમ કામગીરી કરી રહી છે એવી જ સારી અસરકારક અને સફળતાપૂર્વક કામગીરી આ બંને ટાઉનમાં થાય અને લોકોની સલામતીમાં વધારો થાય એ માટે ઝડપી થાય એના માટેના હાલ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે